આજે મારે તમારી સાથે એક બહુ જ ગંભીર અને દરેકના ઘરમાં જોવા મળતી વાત કરવી છે. બપોરના સાડા બારથી બેનો સમય, રસોડામાંથી દાળ ભાત કે શાક રોટલીની સરસ સુગંધ આવતી હોય, પેટ ભરીને જમ્યા હોઈએ અને પછી પછી શું થાય? આંખો ઘેરાવા લાગી, શરીર ભારે થઈ જાય અને એમ થાય કે બસ હવે તો અડધો પોણો કલાક કમર સીધી કરી લઈએ તો જ દુનિયાનું બીજું કામ થશે. સાચું ને? મારા ઘણા બહેનો અને ભાઈઓ કહે છે કે શારદાબેન, બપોરે જમ્યા પછી તો આંખ ખુલ્લી જ નથી રહેતી, જાણે કોઈ નશો કર્યો હોય. પણ શું તમે જાણો છો કે આ બપોરની મીઠી ઊંઘ, જેને આયુર્વેદમાં દિવા સ્વપ્ન કહેવાય છે, એ ખરેખર તમારા શરીર માટે અમૃત છે કે ધીમું ઝેર? આજે આપણે આ વિષયના મૂળ સુધી જઈશું. વાત આગળ વધારું એ પહેલાં મારે તમને એક વાત કહેવી છે. મારી સોસાયટીમાં જ રહેતા એક બહેન, નામ આપણે નથી લેવું, પણ એમની ઉંમર લગભગ ચાલીસ વર્ષ હશે. છેલ્લા બે વર્ષથી એમને ભયંકર એસિડિટી, પેટ ફૂલવું અને વજન વધવાની તકલીફ હતી. કેટલાય ડૉક્ટરો ફર્યા, ગોળીઓ ખાય ત્યાં સુધી સારું રહે. એક દિવસે મારી પાસે આવ્યા. મેં એમની દિનચર્યા પૂછી તો ખબર પડી કે બપોરે પતિ અને બાળકો જાય પછી તેઓ જમીને દોઢ બે કલાક ભર ઊંઘમાં સૂઈ જતા હતા. મેં એમને બીજું કંઈ ન કહ્યું, ફક્ત આ એક આદત છોડવા માટે સમજાવ્યા અને જે ઉપાયો હું તમને આજે કહેવાની છું એમાંથી એક સાદો ઉપાય બતાવ્યો. તમે માનશો નહીં, માત્ર પંદર જ દિવસમાં એ બહેન મારી પાસે હસતા હસતા આવ્યા કે શારદાબેન, મારી એસિડિટી ક્યાં ગાયબ થઈ ગઈ ખબર જ નથી પડતી અને હવે તો શરીરમાં સ્ફૂર્તિ પણ રહે છે. આ કોઈ ચમત્કાર નથી, આ આપણા શરીરનું વિજ્ઞાન છે. જો તમે પણ આ સમસ્યાથી પીડાતા હોય તો આ વિડીયો તમારા માટે છે. આજે આપણે કોઈ ઉપરછલ્લી વાત નથી કરવી, આજે આપણે સો ટકા પરિણામ મળે એવી સચોટ વાત કરીશું. ભાગ નંબર એક, વિજ્ઞાન અને આયુર્વેદ શું કહે છે? સૌથી પહેલાં એ સમજીએ કે બપોરે જમ્યા પછી ઊંઘ આવે છે કેમ? જ્યારે આપણે ભારે ખોરાક લઈએ છીએ, ખાસ કરીને કાર્બોહાઈડ્રેટવાળો, જેમ કે ભાત, રોટલી, બટેટા, ત્યારે આપણું પાચનતંત્ર સક્રિય થાય છે. આ ખોરાકને પચાવવા માટે જઠરને પુષ્કળ લોહીની જરૂર પડે છે, એટલે મગજ અને શરીરના અન્ય ભાગોમાંથી લોહીનો પ્રવાહ પેટ તરફ વળે છે. મગજને થોડો ઓછો ઓક્સિજન મળે છે, જેના કારણે આપણને સુસ્તી અને ઊંઘ આવે છે. હવે આયુર્વેદ શું કહે છે એ સાંભળો, જે ખૂબ મહત્વનું છે. આયુર્વેદ મુજબ દિવસનો સમય, ખાસ કરીને સવારના દસથી બપોરના બે વાગ્યા સુધીનો સમય પિત્તકાળ હોય છે. આ સમયે તમારી પાચન શક્તિ એટલે કે જઠરાગ્નિ સૌથી પ્રબળ હોય છે.
એટલે જ શાસ્ત્રોમાં બપોરે મુખ્ય ભોજન લેવાનું કહ્યું છે. પરંતુ જ્યારે તમે જમીને તરત સૂઈ જાઓ છો ત્યારે શું થાય છે? ઊંઘ એ કફ અને તમસ ગુણ વધારે છે. પાચન માટે અગ્નિ એટલે કે ગરમી જોઈએ અને ઊંઘ ઠંડક અને સ્થિરતા લાવે છે. વિચારો, એક તરફ ચૂલો સળગી રહ્યો છે અને તમે તેના પર ઠંડુ પાણી રેડી દો તો શું થાય? અગ્નિ બુઝાઈ જાય અને ધુમાડો થાય. બસ, બપોરે સુવાથી તમારા પેટમાં પણ એવું જ થાય છે. જઠરાગ્નિ મંદ પડી જાય છે અને ખોરાક પચવાને બદલે સડવા લાગે છે. ભાગ નંબર બે, બપોરની ઊંઘના ગંભીર નુકસાન. હવે જે હું કહેવા જઈ રહી છું તે ખૂબ ધ્યાનથી સાંભળજો. જો તમે નિયમિત બપોરે સૂઈ જાઓ છો તો તમારા શરીરમાં શું શું બગડે છે? નંબર એક, પાચન તંત્રનો સત્યાનાશ. મેં કહ્યું તેમ ખોરાક પચતો નથી પણ સડે છે. આ સડેલો ખોરાક પેટમાં આમ એટલે કે વિષ ઉત્પન્ન કરે છે, જેના કારણે ભયંકર ગેસ, એસિડિટી, આખો દિવસ પેટ ભારે લાગવું, કબજિયાત અને મોઢામાંથી દુર્ગંધ આવવાની સમસ્યા શરૂ થાય છે. નંબર બે, મેટાબોલિઝમ ધીમું પડે અને વજન વધે. આપણા શરીરની ચયાપચયની ક્રિયા દિવસ દરમિયાન સૌથી વધુ સક્રિય હોવી જોઈએ. બપોરે સુવાથી આ ક્રિયા ધીમી પડી જાય છે. તમે જે કેલેરી ખાધી છે તે બર્ન એટલે કે વપરાશ થવાને બદલે ચરબી સ્વરૂપે જમા થવા લાગે છે. ખાસ કરીને પેટ અને કમરના ભાગમાં ચરબીના થર જામે છે. ડાયટિંગ કરવા છતાં વજન ન ઘટવાનું આ એક મોટું કારણ છે. નંબર ત્રણ, રાતની ઊંઘ હરામ. આપણા શરીરની એક કુદરતી ઘડિયાળ છે. બપોરે એક બે કલાક સૂઈ જવાથી આ ઘડિયાળ ખોરવાઈ જાય છે. પરિણામે રાત્રે સમયસર ઊંઘ નથી આવતી, મોડી રાત સુધી જાગવું પડે છે અને સવારે ઉઠો ત્યારે ફ્રેશ નથી લાગતું. આ એક એવું ચક્ર છે જે તૂટતું જ નથી. નંબર ચાર, આળસ અને બ્રેઇન ફોગ. તમે નોંધ્યું હશે કે બપોરે સૂઈને ઉઠ્યા પછી પણ તરત તમે ફ્રેશ નથી થતા. ઉલટાનું માથું ભારે લાગે છે, કોઈ કામમાં મન નથી લાગતું, ચીડિયાપણું આવે છે. આને સ્લીપ ઇન્સરિયા કહેવાય છે. કફ વધી જવાથી બુદ્ધિ પણ મંદ પડે છે. નંબર પાંચ, અન્ય ગંભીર રોગોનું જોખમ. લાંબા ગાળે આ આદત ડાયાબિટીસ, હાઈ કોલેસ્ટ્રોલ અને હૃદય રોગનું જોખમ પણ વધારી શકે છે, કારણ કે આ બધું મેટાબોલિઝમ સાથે જોડાયેલું છે. ભાગ નંબર ત્રણ, કોણે સૂવું જોઈએ અને કોણે બિલકુલ નહીં. હવે તમે કહેશો કે શારદાબેન, તો શું કોઈએ ક્યારેય બપોરે ન સૂવું જોઈએ? ના, આયુર્વેદ ખૂબ વ્યવહારુ છે. કેટલાક અપવાદો છે. કોણ બપોરે સૂઈ શકે છે? નંબર એક, નાના બાળકો અને વૃદ્ધો, જેઓ ખૂબ નાના છે અને જેઓ સિત્તેર વર્ષથી ઉપરના અશક્ત વૃદ્ધો છે. નંબર બે, રોગી વ્યક્તિ, જેઓ બીમાર છે અને રિકવરી મોડમાં છે. નંબર ત્રણ, સખત શારીરિક શ્રમ કરનારા મજૂર વર્ગ, ખેડૂતો, જેઓ સવારે ચાર વાગ્યાથી તનતોડ મહેનત કરે છે, તેમને શરીરને રિપેર કરવા આરામની જરૂર પડે છે. નંબર ચાર, ગ્રીષ્મ ઋતુ એટલે કે ભર ઉનાળો.
આયુર્વેદ કહે છે કે જ્યારે ગરમી ખૂબ વધારે હોય, એટલે કે જેઠ અષાઢ મહિનો, ત્યારે દિવસ લાંબો હોય અને રાત ટૂંકી હોય. આ ઋતુમાં શરીરનું બળ ઓછું હોય છે, તેથી થોડીવાર ડાબા પડખે વામ કુક્ષી એટલે કે આરામ કરી શકાય. કોને ભૂલથી પણ ન સૂવું જોઈએ? જેમનું વજન વધારે છે, જેમને ડાયાબિટીસ એટલે કે મધુપ્રમેહ છે, જેમની પ્રકૃતિ કફ પ્રધાન છે, જેમને જલ્દી શરદી અને ખાંસી થઈ જાય છે, જેઓ બેઠાડું જીવન જીવે છે, ઓફિસ વર્કવાળા, ગૃહિણીઓ જેમનું કામ ઓછું છે, જેમને રાત્રે ઊંઘ ન આવવાની બીમારી છે, હેવી અને તેલી ખોરાક ખાધા પછી, ઉનાળા સિવાયની અન્ય ઋતુમાં એટલે કે શિયાળો, ચોમાસું અને વસંત. ભાગ નંબર ચાર, ડૉક્ટર પાસે ક્યારે જવું? સામાન્ય સુસ્તી અને બીમારીની સુસ્તી વચ્ચેનો ફરક સમજવો જરૂરી છે. જો તમને પૂરતી રાતની ઊંઘ સાતથી આઠ કલાક લીધા પછી પણ દિવસભર અતિશય ઊંઘ આવતી હોય, ગમે ત્યાં બેઠા બેઠા અચાનક ઝોકું આવી જતું હોય, ઊંઘમાં શ્વાસ અટકી જતો હોય તેવું લાગે, થાક એટલો લાગે કે રોજિંદા કામ પણ ન થઈ શકે, તો આ સામાન્ય નથી. આ થાઇરોઇડ, ડાયાબિટીસ, આયર્નની ઉણપ કે સ્લીપ એપનિયાના લક્ષણો હોઈ શકે છે. આવા કિસ્સામાં ઘરેલું ઉપચાર કરતા પહેલાં તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે. ભાગ નંબર પાંચ, સો ટકા પરિણામ આપતા ઉપાયો અને ઘરેલું નુસ્ખાઓ. હવે વાત કરીએ સમાધાનની. બપોરે ઊંઘ ન આવે અને ખોરાક પચી જાય તેના માટે શું કરવું? જે લોકોને આદત પડી ગઈ છે તેમના માટે આ શરૂઆતમાં અઘરું હશે, પણ આ ઉપાયો રામબાણ છે. ઉપાય નંબર એક, વામ કુક્ષી અને શતપાવલી. જમ્યા પછી તરત પથારીમાં ના પડો. આયુર્વેદ કહે છે કે જમ્યા પછી ઓછામાં ઓછા સો ડગલા ચાલવું જોઈએ, એટલે કે શતપાવલી. બહુ ઝડપથી નહીં, ધીમે ધીમે ઘરમાં ને ઘરમાં કે વરંડામાં ચાલો. ત્યારબાદ જો ખૂબ જ જરૂર લાગે તો પંદરથી વીસ મિનિટ માટે વામ કુક્ષી કરો, એટલે કે ડાબા પડખે આડા પડવું. સૂઈ નથી જવાનું, ફક્ત આરામ કરવાનો છે. ડાબા પડખે સૂવાથી આપણી સૂર્યનાડી એટલે કે જમણું નસકોરું સક્રિય થાય છે, જે પાચન અગ્નિને વધારે છે. પણ યાદ રહે, વીસ મિનિટથી વધારે નહીં. ઉપાય નંબર બે, વજ્રાસનનો અભ્યાસ. જમ્યા પછી તરત જ કરી શકાતું એકમાત્ર આસન એટલે વજ્રાસન. પાંચથી દસ મિનિટ માટે વજ્રાસનમાં બેસો. આનાથી પગ તરફ જતો લોહીનો પ્રવાહ અટકે છે અને તે પેટ તરફ વળે છે, જેથી પાચન ઝડપી બને છે. ગેસ માટે તો આ ઉત્તમ છે. ઉપાય નંબર ત્રણ, પાચક છાશ. બપોરના ભોજન સાથે કે પછી એક ગ્લાસ પાતળી છાશ લ્યો, પણ સાદી નહીં. તેમાં શેકેલું જીરું પાવડર, થોડું સિંધવ મીઠું અને ચપટી સૂંઠ પાવડર નાખીને પીવો. આયુર્વેદમાં છાશને પૃથ્વી પરનું અમૃત કહ્યું છે, પણ તે આ રીતે મસાલા સાથે લેવી જોઈએ. તે કફને કાપે છે અને પાચન સુધારે છે. ઉપાય નંબર ચાર, આદુનો ટુકડો. જો તમારી પાચન શક્તિ ખૂબ નબળી છે તો જમવાના અડધો કલાક પહેલાં આદુનો એક નાનો ટુકડો સિંધો મીઠું લગાવીને ચાવી જાઓ. આ જઠરાગ્નિને પ્રદીપ્ત કરશે અને ભૂખ ઉઘાડશે. ઉપાય નંબર પાંચ, ભોજનમાં ફેરફાર. બપોરે ખૂબ ભારે, તૈલી કે મેંદાવાળો ખોરાક ન લ્યો. પેટ ભરીને ઠાંસીને ન જમો. પંચોતેર ટકા પેટ ભરાય એટલું જ જમો. ભોજનમાં સલાડ અને છાશનો ઉપયોગ વધારો. ઉપાય નંબર છ, જો ઊંઘ કંટ્રોલ ન જ થાય તો, જો તમને એમ લાગે કે હવે તો મરી જ જઈશ પણ ઊંઘ્યા વગર નહીં ચાલે, તો ખુરશીમાં બેઠા બેઠા પંદર મિનિટની પાવર નેપ લ્યો, એલાર્મ મૂકીને. પથારીમાં તો ન જ જાઓ અથવા તો મોઢા પર ઠંડા પાણીની છાલક મારો અને ઊંડા શ્વાસ એટલે કે પ્રાણાયામ લ્યો. તો દર્શક મિત્રો, આ આખી વાતનો સાર એ છે કે બપોરની ગાઢ ઊંઘ એ ટૂંકા ગાળાનું સુખ છે, પણ લાંબા ગાળાનું દુઃખ છે. આપણા વડવાઓ કહેવત કહી ગયા છે કે રાતે વહેલા જે સુવે વહેલા ઉઠે વીર, બળબુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. આપણે આપણી જૈવિક ઘડિયાળને માન આપવું પડશે. મેં બતાવેલા ઉપાયોમાંથી કોઈ પણ એક બે ઉપાય આજથી શરૂ કરો, ખાસ કરીને શતપાવલી અને વજ્રાસન. હું તમને ગેરંટી આપું છું કે એકવીસ દિવસ સુધી જો તમે બપોરે સુવાનું બંધ કરી દેશો તો તમારું શરીર તમને આભાર કહેશે, તમારી એનર્જી ડબલ થઈ જશે, પેટ ફૂલ જેવું હળવું થઈ જશે અને રાત્રે ઘાટી ઊંઘ આવશે. તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. તમારો અનુભવ શું છે? તમે બપોરે સૂવો છો કે નહીં તે પણ લખજો. જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો પણ પૂછી શકો છો. આ માહિતી ખૂબ ઉપયોગી છે, તેથી તમારા પરિવારના સભ્યો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. કદાચ કોઈની જિંદગી સુધરી જાય. ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવા સાચા અને સારા વિડીયો તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને બપોરે જાગતા રહો.